ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણા અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા નેશનલ હાઈવે પરની ત્રણ હોટલો પર બુલડોઝર ફેરવ્યું. ચોટીલાના નેશનલ હાઈવે નંબર સુડતાલીસ પર આવેલ શિવલહેરી પરોઠા હાઉસ હોટેલ, બીજી વીર વચ્છરાજ હોટલ અને ત્રીજી પટના બિહાર બલવીર હોટલ પર બુલડોઝર ફેરવ્યું. ચોટીલા તાલુકાના ખેરડી ગામે નેશનલ હાઈવે સુડતાલીસ પર આવેલી ત્રણ હોટલ તેમજ તેમની આસપાસની દુકાનોમાં આજે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. નાયબ કલેક્ટર એચટી મકવાણા અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમે સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણો દૂર કર્યા હતા. આ હોટલ ખાતે બાયોડીઝલ, ડીઝલ ચોરી અને અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોવાની ફરિયાદો પણ તંત્રને મળી હતી. સરકારી સર્વે નંબર બસો ચોવીસ પૈકી એક નવો સર્વે નંબર છસો પાંચ પર કાર્યવાહી કરવામાં આવી હતી. આ જમીન પર મંગળુ ખાચર દ્વારા વર્ષ બે હજાર એકથી શિવલહેરી પરોઠા હાઉસ હોટેલ બનાવીને ચાર એકર જમીનનો કબજો કરવામાં આવ્યો હતો, જેમાં એક એકર જમીન પર પાકું બાંધકામ હતું. આ હોટલ તેમજ તેમની હોટલની બાજુમાં ચા, પંચર, પાન મસાલા, કરિયાણાની દુકાનો, રહેઠાણ માટેનો બંગલો, સ્ટાફ ક્વાર્ટર અને ઘોડાસર ઘોડાઓ માટેનો તબેલો સહિતના ગેરકાયદેસર બાંધકામો ઊભા કરાયા હતા. આ કાર્યવાહીમાં શિવલહેરી પરોઠા હાઉસ હોટેલ, સાત દુકાનો, ચા, પાન મસાલા, પંચર, કરિયાણા, એક રહેઠાણનો બંગલો, ત્રણ સ્ટાફ ક્વાર્ટર અને ઘોડાસર સહિતના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આશરે બાર કરોડ ચોરાણું લાખ છપ્પન હજાર રૂપિયાની કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. આ ઉપરાંત મહેન્દ્ર ખાચર દ્વારા વર્ષ બે હજાર એકથી ત્રણ એકર જમીન પર વીર વચ્છરાજ હોટલ બનાવીને દબાણ કરવામાં આવ્યું હતું. આ હોટલમાં પણ ચા, પંચર, પાન મસાલાની દુકાનો અને હોટલ સ્ટાફ ક્વાર્ટર જેવા ગેરકાયદેસર પાકા બાંધકામો ઊભા કરાયા હતા. જ્યાં ગેરકાયદેસર બાંધકામ કરેલા હતા તે બાંધકામ સરકારી જમીનમાંથી દૂર કરી આશરે દસ કરોડ બાસઠ લાખ ચાળીસ હજાર કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. આ ઉપરાંત પટના બિહાર બલવીર હોટલ કે જેનું ક્ષેત્રફળ એકર એક સોળ ત્રણ પોઈન્ટ પાંચ વીઘા પર કબજો કરી ઉપયોગ કરવામાં આવે છે, જે જમીન પર સુરેશ ખાચરે વર્ષ બે હજાર એકથી હોટલ બનાવી અનધિકૃત રીતે દબાણ કર્યું હતું અને અહીં ચા, પંચર તથા પાન મસાલાની દુકાનો, હોટલ સ્ટાફ તથા ક્વાર્ટર વગેરેનું બાંધકામ કરાયું હતું, તેને દૂર કરવામાં આવ્યું હતું. દબાણકર્તાઓને છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જગ્યા ખાલી કરવા માટે આખરી નોટિસ આપવામાં આવી હતી, જેની મુદ્દત અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના બપોરે બે વાગે પૂર્ણ થઈ હતી. દબાણ સ્વયં દૂર ન થતાં આજે બપોરે ત્રણ વાગે નાયબ કલેક્ટર અને મામલતદારની ટીમે કાર્યવાહી કરી હતી. આ ઉપરાંત ગેરકાયદેસર બાંધકામનું કુલ ક્ષેત્રફળ એકડ બાવીસ વીઘા જમીન થાય છે, જેનું હાલની બજાર કિંમત અઠ્યાવીસ કરોડ બાર લાખ ચોવીસ હજાર કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. આ ગેરકાયદેસર પાકા બાંધકામ પચીસ વર્ષથી કરેલ છે, તે અંગે વાર્ષિક એક ટકાના દરે કુલ પચીસ વર્ષની વસૂલાત કરવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
સાહેબ, જે આજે હાઈવે ઉપર હોટલો પાડેલી, શું વિગત છે?
આજે રાજકોટ ચોટીલા નેશનલ હાઈવે સુડતાલીસ ઉપર સરકારી સર્વે નંબર બસો ચોવીસ પૈકી એક નવો સરકારી સર્વે નંબર છસો પાંચ ઉપર જુદા જુદા ત્રણ ઈસમોએ આ સરકારી જમીન ઉપર તદ્દન ગેરકાયદેસર રીતે હોટલો બાંધી અને ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલ હતું. જેમાં વિગતે જોઈએ તો હોટલ શિવલહેરી પરોઠા હાઉસ, જેનો બાંધકામ અને માલિક કરનાર છે મંગળુભાઈ જીલુભાઈ ખાચર.
હોટલ વીર વછરાજ, જેના માલિક મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર, રહે ખેરડી, તાલુકો ચોટીલા, તેમજ હોટલ પટના બિહાર બલવીર હોટલ, જેના માલિક છે સુરેશભાઈ જીલુભાઈ ખાચર. આ ત્રણે ત્રણ ઈસમોએ ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર સરકારી જમીન ઉપર આ ત્રણ હોટલો બાંધવામાં આવેલી હતી. શિવલહેરી પરોઠા હાઉસ હોટલની અંદર સાથે સાથે સાત દુકાનો, જેમાં પંચર, કરિયાણાની, પાન મસાલાની દુકાનો, સાથે સાથે રહેણાંક અંગેનો બંગલો તેમજ હોટલના સ્ટાફને રહેવા માટે સ્ટાફ ક્વાર્ટર્સ અને ઘોડાઓને બાંધવા માટે ઘોડાસર, એમ કરીને કુલ ચાર એકર જમીનની અંદર આ બાંધકામ અને વપરાશ કરવામાં આવતો હતો અને જેની બજાર કિંમત થાય છે બાર કરોડ ચોરાણું લાખ અને છપ્પન હજાર. સાથે સાથે હોટલ વીર વછરાજની અંદર મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર દ્વારા મોટા પ્રમાણમાં બાંધકામ કરવામાં આવેલું હતું, તેમજ ત્યાંય પણ ત્રણ હોટલ, સ્ટાફ ક્વાર્ટર્સ, ટોયલેટ જેવા અને રહેવા માટેના પણ મકાનો ત્યાં બાંધવામાં આવેલા હતા અને જેની બજાર કિંમત થાય છે દસ કરોડ બાસઠ હજાર બાસઠ લાખ. અને હોટલ પટના બિહાર બલવીર, કે જ્યાં પણ મોટા પ્રમાણમાં બાંધકામ કરવામાં આવેલું હતું અને તેનું જે ક્ષેત્રફળ છે એક એકર ને સોળ ગુઠા. આમ ત્રણે ત્રણ હોટલોનું કુલ ક્ષેત્રફળ થાય છે આઠ એકર અને સત્યાવીસ ગુઠા, એટલે કે બાવીસ વીઘાની અંદર આ ત્રણે ત્રણ હોટલો વપરાશ કરતા હતા અને બાંધકામ કરેલું હતું, જેની બજાર કિંમત થાય છે અઠ્યાવીસ કરોડ બાર લાખ ચોવીસ હજાર રૂપિયા. આ ત્રણે ત્રણ હોટલોને અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા આજે ત્રણ વાગ્યાથી ડિમોલેશન ચાલુ કરવામાં આવેલું છે અને હજુ પણ ડિમોલેશનની કામગીરી ચાલુ છે. આમ ત્રણે ત્રણ હોટલોનું ડિમોલેશન કરી અને અઠ્યાવીસ કરોડ બાર લાખ ચોવીસ હજારની સરકારી જમીન છે એ જમીન હાલ હસ્તક લેવામાં આવેલી છે અને ખુલ્લું કરવામાં આવેલ છે અને દબાણકારોને હટાવવામાં આવેલ છે. આ હોટલોની અંદર મોટા પાયે બાયોડીઝલ, કેમિકલ અનેકવાર પણ પકડાયેલા છે, એટલે આ હોટલો છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો અડ્ડો પણ બનેલો હતો અગાઉ ભૂતકાળમાં.
અહેવાલ અફઝલ મુલતાની, Pradipt Antral ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.